વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. જીવ મનમાં કરી લે વિચાર, આ દેહ શા માટે, શા માટે લીધો છે અવતાર? આ દેહ શા માટે? કેમ ભૂલી ગયો છો ભગવાન, આ દેહ શા માટે? પૂર્વજન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભાવે ભક્તિ ન કરી. પૂર્વજન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભાવે ભક્તિ ન કરી. રામ નામે ઉતરશો ભવ પાર રે, આ દેહ શા માટે? રામ નામે ઉતરશો ભવ પાર રે, આ દેહ શા માટે? જીવ ભૂલી ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે? શા માટે લીધો છે અવતાર રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરી લે વિચાર રે, આ દેહ શા માટે? અનેક જન્મથી અથડાતો અને ઝાયલો હરિએ હાથ, ધિકાર છે આ જીવનને. અનેક જન્મથી અથડાતો ને ઝાલ્યો હરિએ હાથ, ધિકાર છે આ જીવને, ધિકાર છે આ જીવનને. ન લાગ્યો ભક્તિનો રંગ રે, આ દેહ શા માટે? ન લાગ્યો ભક્તિનો રંગ રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરી લે વિચાર રે, આ દેહ શા માટે? શા માટે લીધો છે અવતાર રે, આ દેહ શા માટે? કેમ ભૂલી ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે? માયાની મદલાડમાં મળ્યો મોહની સાથ, પાપ કરશે પુણ્ય કમાણા. માયાની આ મદલાડમાં ભળ્યો મોહની સાથ, પાપ કરશે પુણ્ય કમાણા. અધ વચ્ચે પકડશે કાળ રે, આ દેહ શા માટે? અધ વચ્ચે પકડશે કાળ રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરે લે વિચાર રે, આ દેહ શા માટે? શા માટે લીધો છે અવતાર રે, આ દેહ શા માટે? કેમ ભૂલી ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે?
ધન દોલતને દીકરા, સગા કુટુંબ પરિવાર, અંતે જવું જીવને એકલા. ધન દોલતને દીકરા, સગા કુટુંબ પરિવાર, અંતે જાવું જીવને એકલા. પડી રહે છે ગ્રંથને ભંડાર રે, આ દેહ શા માટે? પડી રહેશે ગ્રંથને ભંડાર રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરે લે વિચાર રે, આ દેહ શા માટે? શા માટે લીધો છે અવતાર રે, આ દેહ શા માટે? કેમ ભૂલે ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે? દીન દયાળુ દીનતા વડે કરવો પર ઉપકાર, અંતર્યામીને ઓળખો. દીન દયાળુ દીનતા વડે કરવો પર ઉપકાર, અંતર્યામીને ઓળખો. મય માયા ખવડાવે માર રે, આ દેહ શા માટે? માહી માયા ખવડાવે માર રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરે લે વિચાર રે, આ દેહ શા માટે? શા માટે ધૈરો છે અવતાર રે, આ દેહ શા માટે? કેમ ભૂલે ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે? રાધે શ્યામને રુદિયે ધરો, રામ રટણ ઘટ માય, માધવદાસની વિનતી. રાધે શ્યામને રુદિયે ધરો, રામ રટણ ઘટ માય, માધવદાસની વિનતી. કરો પ્રભુ સંગાથે ઓળખાણ રે, આ દેહ શા માટે? કરો પ્રભુ સંગાથે ઓળખાણ રે, આ દેહ શા માટે? જીવ મનમાં કરે લે વિચાર રે, આ દેહ શા માટે? શા માટે ધૈરો છે અવતાર રે, આ દેહ શા માટે? કેમ ભૂલે ગયો છો ભગવાન રે, આ દેહ શા માટે? ગિરિરાજ ધરણ કી જય.